આજે ભારે હૈયે ભક્તોએ બપ્પાને વિદાય આપી છે અને આ વિદાય સમારંભમાં આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ હાજર રહ્યા. ત્યારે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ વિસર્જનમાં જોડાયા. સુરતના ભાગળ અને સુરતના ડુમ્મસની ગૃહ રાજ્યમંત્રીએ મુલાકાત લીધી. વિસર્જનની પ્રક્રિયા, તેની પરિસ્થિતિ, તેના અંગે તાગ મેળવ્યો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, તેને લઈને વિસર્જનની પરિસ્થિતિનો તાગ તેમણે મેળવ્યો.
36,000થી વધારે ગણેશજીની પ્રતિમાનું વિસર્જનનું કાર્ય Surat શહેરના અલગ અલગ વિસ્તારમાં કરી લેવામાં આવ્યું છે અને બધી જ જગ્યાઓ પર વિસર્જનની યાત્રાઓ ખૂબ જ મોટા પાયે ઉત્સાહપૂર્વક ચાલી રહી છે. સમયસર તમામ ક્ષેત્રોમાં આ યાત્રાઓ સમયસર દરિયા કિનારે, નદી કિનારે અને મહાનગરપાલિકા દ્વારા જે વ્યવસ્થાઓ બનાવેલી છે ત્યાં પહોંચી રહી છે. જોઈ શકો છો, લાખોની સંખ્યામાં લોકો અહીંયા ગણપતિ બાપાના મોર્યાના નારા જોડે લોકો નાચી રહ્યા છે, ઉત્સાહ મનાવી રહ્યા છે. આ જ આપણા દેશની સૌથી મોટી તાકાત છે, ઉત્સાહ, ઉત્સવ અને આપણી પરંપરાઓ, આસ્થા અને પૂજા અર્ચના.